સૌરાષ્ટ્રમાં પ્રવેશ માટેનું મુખ્ય દ્વાર બરવાળા છે, જ્યાં AMDAVAD ભાવનગર હાઈવેનું કામ શરૂ છે, જે રોડનું કામ બરવાળા શહેરમાં ચાલુ છે. આ કામગીરી દરમિયાન શહેરમાં અનેક સ્થળોએ એક મોટા ખાડાઓ ખોદવામાં આવ્યા છે. આ ખાડાઓની આસપાસ કોઈ ચેતવણી બોર્ડ કે બેરિકેડ્સ પણ મૂકવામાં નથી આવ્યા. આ સ્થિતિ ગંભીર છે, કારણ કે અગાઉ આ વિસ્તારમાં બે અકસ્માતો થયા છે. અકસ્માતોમાં કેટલાક લોકોના મૃત્યુ પણ થયા છે. આ કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છે. બરવાળાના શહેરીજનોએ બે મુખ્ય માંગણીઓ કરી છે. પ્રથમ, શહેરમાં રોડની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. બીજું, જ્યાં ઊંડા ખાડાઓ ખોદવામાં આવ્યા છે ત્યાં તાત્કાલિક બેરિકેડ્સ અથવા ચેતવણી બોર્ડ મૂકવામાં આવે. આ સલામતી પગલાં અત્યંત જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય.
શનિ રવિનું ટ્રાફિક બહુ થાય, પણ કેટલા જણાના હાથ, હું આ બચાવવા જે વૈયા ત્યાં સાયકલ લઈને પીડ્યો અને આ શનિ રવિનું ટ્રાફિક બહુ થાય છે. આની સેફ્ટી મૂકો તો સારું કહેવાય. રોડનું કામ સારું છે, સરકાર કામ સારું કરે, પણ આ સેફ્ટી મૂકો તો વધારે સારું એમ.
તમારા હાથ ભાંગી ગયો.
હા, મારો હાથ ભાંગી ગયો.
હા, લોકોની માંગ એવી છે કે આ સૌરાષ્ટ્ર ઝોન તરફ, આખા સૌરાષ્ટ્ર ઝોન તરફ જતો મેન માર્ગ છે અને અહીંયા કષ્ટભંજન દેવ, કુંડળ ધામ અને ગઢડા સ્વામીનું મંદિર આવ્યું છે. શનિ રવિ અમાસ પૂનમના દિવસે અહીંયા લાખો લોકો નીકળતા હોય છે અને અહીંયા હાલવાની પણ જગ્યા નથી હોતી. તો નાની એવી ભૂલના કારણે અહીંયા જો મોટો અકસ્માત સર્જાય તો મનુષ્ય મોટો વધ થાય એવો છે. અને અગાઉ પણ અહીંયા બે અકસ્માત થઈ ગયેલા છે, જેમાં એક ફેટલ થઈ ગયેલું છે, એક અથવા બે ફેટલ અહીંયા થઈ ગયેલા છે. તો મારે સરકારને વિનંતી છે, સરકાર ડબલ એન્જિનની સરકારનું કામ બહુ વ્યવસ્થિત ચાલે છે, વિકાસ ખૂબ સારો કર્યો છે અને રોડનું કામ પણ ફોર લાઇનનું ઝડપી ચાલુ કર્યું છે. પણ જો આવી નાની નાની ભૂલના કારણે લોકો હેરાન થતા હોય તો મારે સરકારને અને કોન્ટ્રાક્ટરશ્રીને સહેજ નાની એવી વિનંતી છે કે જો અહીંયા સેફ્ટીના સાધન મેકે તો મોટો અકસ્માત થતો બચી જાય અને લોકોને જીવ ન ગુમાવવા પડે તો હાથ પગને એવું કાંઈ ગુમાવવું ન પડે, એક્સિડન્ટ ન થાય, જેના કારણે બીજા લોકો પણ એની પાછળ હેરાન ન થાય, એવી આ મારે અરજ છે.
ઘણા ટાઈમથી આ કામ ચાલુ છે. અહીંયા તમે સાળંગપુર ધામ છે, એનું ટ્રાફિક અહીંયા ખૂબ જ પુષ્કળ આવે છે માણસો, પણ રોડ રસ્તો જે ખોદી નાખવામાં આવેલો છે અને તાત્કાલિક એને પૂરવામાં નથી આવતો, ઉપર ડામર નથી નાખવામાં આવતો. ટૂંક સમય પહેલાં જે વરસાદ થયો એના હિસાબે કોઈ ખાડા કરેલા એ પણ પુરાણ થયેલું નહોતું, તો એના હિસાબે બે એક્સિડન્ટ થયા અને એની અંદર એક બેન તો ત્યાં ઘટના સ્થળેથી હોસ્પિટલ પણ ના પહોંચી શક્યા. તો આ પ્રશાસનને અમારો અનુરોધ છે કે આ જે મેનેજમેન્ટ છે આ રોડનું, એ રોડનું મેનેજમેન્ટ વાળા તાત્કાલિક આ કામ પૂરું કરાવે એવી અમારી અપેક્ષા છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.